અને ચોથા વર્ગના કર્મચારીઓએ શાસન અધિકારીની ગાડી આગળ બેસીને ઘેરાવો કર્યો હતો સૂચોચ્ચાર કર્યા હતા અને આજે વીસ દિવસ છેલ્લા કરવામાં આવેલ આંદોલનને ચર્ચા કરવામાં ન આવતા આજે તમામ અધિકારીઓનો ઘેરાવ કર્યો હતો અમારે જે કાયમીકરણનો પ્રશ્ન છે છેલ્લા તેત્રીસ વર્ષથી છે અને એને લઈને અમે આજે વીસ દિવસથી હડતાલ ઉપર બેસેલા છે ત્રણ ત્રણ વાર અમે સામાન્ય સભામાં રજૂઆત કરી ચૂક્યા છે આપ સૌએ જોયું છે એ મુજબ કે મેયરશ્રી હોય ડેપ્યુટી મેયર હોય કમિશનર હોય કે કોઈપણ કોર્પોરેટર હોય કોઈક અમારું આવેદનપત્ર લેવા તૈયાર નથી કોઈ અમારી સાથે વાત કરવા તૈયાર નથી એવી જ રીતે શિક્ષણ સમિતિની વાત કરીએ તો આપણે ચેરમેન હોય વાઇસ ચેરમેન હોય પંદરે પંદર સભ્યો હોય કે પછી શાસના અધિકારી હોય અત્યાર સુધી અમને કોઈ ઓફિશિયલી મળવા નથી આવ્યું આજે પ્રવેશોત્સવની મિટિંગ હોય બધા સભ્યો આવવાના છે શાસના અધિકારી આવવાના છે એટલે અમે એમને સામેથી ચાલીને મળવા માટે આજે અહીંયા ગેટ પાસે ઊભા છે પંદરે પંદર સભ્યો હોય ચેરમેન વાઇસ ચેરમેન શાસના અધિકારીને આજે અહીંયા અમે ઊભા રાખીને એમની સાથે કામની અમે ચર્ચા કરવાના છે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે છે એના માટે તમે શું પ્રેસ કોન્ફરન્સ તો હવે એક પ્રક્રિયાનો ભાગ છે પ્રયોસ ઉત્સવ છે એ રાખે પણ સાથે સાથે કહ્યું એ મુજબ કે ઉપર જતા પહેલાં તમારે એમને મળવું પડશે સારું નિલેશ રાજ ચોથા વર્ગ સંત પ્રમુખ ડઉ પણ અમે કહ્યું છે કે એમના માટેની જે સમિતિ બની છે એ ઉપરાંત અમારા સમિતિના સર્જા છે અમારા ચેરમેન શ્રી છે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને ચર્ચા ચાલુ છે આ બધા વીજ દિવસ ત્યાં હજુ સુધીનું કોઈ પણ જવાબ નથી મળી રહ્યા લાંબા વર્ષ છે એટલે સ્વાભાવિક ચર્ચાઓ લાંબી ચાલે એટલે એનું પ્લાનિંગ કરી રહ્યા છે એવું નથી આમાં નોકરીની અને કાયમી કરવાનો મુદ્દો એટલે એની બધી ટેકનિકેલીટી અને એ બધું જોઈને આ ડિસિઝન લેવાનું